જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Vlog ચેનલમાં. તો આજે આપણે મોક્ષદા એકાદશી વિશે જાણીશું અને તેનું શુભ મુહૂર્ત અને તેની મહાત્મય કથા વિશે જાણીશું. હિન્દુ કેલેન્ડર મુજબ margshirsh મહિનાના શુક્લ પક્ષની એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે અને આ તિથિને મુક્તિ આપનાર એટલે મોક્ષ આપનાર દિવસ પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ આ એકાદશી ઉપર અર્જુનને ગીતાનો સંદેશ આપેલો હતો. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર પ્રસંગે પૂજા, ઉપવાસ અને દાન દ્વારા વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરી શકે છે અને આ દિવસે કરવામાં આવેલા દાનથી અનેક ગણું ફળ મળે છે. આજે હું તમને આ વિશે તેનું મહાત્મ્ય કથા પણ જણાવીશ. તો મોક્ષદા એકાદશી ક્યારે છે? તો હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે મોક્ષદા એકાદશી 30 નવેમ્બરના રોજ સાંજે 4:30 વાગ્યાથી 1 ડિસેમ્બરના રોજ બપોરે 2:20 વાગ્યા સુધી મનાવવામાં આવશે, ઉદયાતિથિ પ્રમાણે. તેથી મોક્ષદા એકાદશીનું વ્રત સોમવારે 1 ડિસેમ્બરના રોજ રાખવામાં આવશે. તો હવે આપણે સાંભળીશું કે મોક્ષદા એકાદશીની મહાત્મય કથા. યુધિષ્ઠિર બોલ્યા કે દેવ દેવેશ્વર, હું પૂછું છું કે માગસર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું નામ શું છે, કઈ વિધિ છે તથા તેમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? આ બધું મને યથાર્થ રૂપે બતાવશો. શ્રી કૃષ્ણએ કહ્યું કે નૃપશ્રેષ્ઠ, માગસર માસના કૃષ્ણ પક્ષમાં ઉત્પત્તિ એટલે કે ઉત્પન્ના એકાદશી નામની એકાદશી હોય છે, જેનું વર્ણન મેં તમારી સમક્ષ કરી દીધું છે. હવે શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન હું તમને કરીશ, જેના સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તેનું નામ છે મોક્ષા એકાદશી, જે બધા પાપોનું હરણ કરનારી છે. રાજન, એ દિવસે યત્નપૂર્વક તુલસીની મંજરી તથા ધૂપ, દીપ વગેરેથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. પૂર્વોક્ત વિધિથી દસમી અને એકાદશીના નિયમનું પાલન કરવું યોગ્ય છે. મોક્ષા એકાદશી મોટા મોટા પાપોનો નાશ કરનારી છે અને તે દિવસે રાત્રે મારી પ્રસન્નતાને માટે નૃત્ય, ગીત અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેના પિતૃ પાપને કારણે નીચ યોનિમાં પડ્યા હોય તો આનું પુણ્ય દાન કરવાથી મોક્ષને પ્રાપ્ત થાય છે. આમાં જરા પણ શંકા નથી. પૂર્વકાળની વાત છે. વૈષ્ણવોથી વિભૂષિત પરમ રમણીય ચંપક નગરમાં વૈખાનસ નામના રાજા રહેતા હતા. તેઓ પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરતા હતા. આ રીતે રાજ્ય કરતા રહેલા રાજાને એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડી રહેલા જોયા. તે બધાને આ હાલતમાં જોઈને રાજાના મનમાં ઘણી નવાઈ લાગી અને સવારે તેમણે બ્રાહ્મણોને પેલા સ્વપ્નની બધી વિગત કહી સંભળાવી.
રાજા બોલ્યા કે બ્રાહ્મણો, મેં પોતાના પિતૃઓને નરકમાં પડેલા જોયા છે. તેઓ વારંવાર રડતા રહીને મને એમ કહી રહ્યા હતા કે તું અમારો પુત્ર છે, એટલા માટે આ નરક સમુદ્રથી અમારો ઉદ્ધાર કર. દ્વિજવરો, આ રૂપમાં મને પિતૃઓના દર્શન થાય છે, એટલા માટે મને ચેન નથી પડતું. શું કરું, ક્યાં જાઉં? મારું હૃદય રૂંધાઈ રહ્યું છે. દ્વિજોત્તમો, તે વ્રત, તે તપ અને તે યોગ જેનાથી મારા પૂર્વજ તત્કાળ નરકથી છુટકારો પામી જાય છે, તેનો ઉપાય બતાવવાની કૃપા કરો. મારા જેવા બળવાન તેમજ સાહસિક પુત્રના જીવતે જીવત મારા માતા પિતા ઘોર નરકમાં પડી રહ્યા છે, તેથી આવા પુત્રથી શું લાભ થાય? બ્રાહ્મણ બોલ્યા કે રાજન, અહીં નજીકમાં જ પર્વત મુનિનો મહાન આશ્રમ છે. તેઓ ભૂત અને ભવિષ્યના પણ જ્ઞાતા છે. નૃપશ્રેષ્ઠ, આપ તેમને જ જઈને મળો. બ્રાહ્મણોની વાત સાંભળીને મહારાજા વૈખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમ પર ગયા અને ત્યાં પેલા મુનિશ્રેષ્ઠને જોઈને તેમને દંડવત પ્રણામ કરીને મુનિના ચરણોનો સ્પર્શ કર્યો. મુનિએ પણ રાજા દ્વારા રાજ્યના સાતેય અંગોની ખબર પૂછી. રાજા બોલ્યા, સ્વામીન, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગ સકુશળ છે. રાજ્યના સાત અંગો એટલે કે રાજા, મંત્રી, રાષ્ટ્ર, કિલ્લો, ખજાનો, સેના અને મિત્રવર્ગ, આ જ પરસ્પર ઉપકાર કરનારા રાજ્યના સાત અંગો છે. પરંતુ મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતૃ નરકમાં પડ્યા છે. તેથી જણાવો કે કયા પુણ્યના પ્રભાવથી તેમને ત્યાંથી છુટકારો થશે? રાજાની આ વાત સાંભળીને મુનિશ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા. આના પછી તેઓએ રાજાને કહ્યું કે મહારાજ, માગસર માસના શુક્લ પક્ષની જે મોક્ષા નામની Ekadashi હોય છે, તમે બધા લોકો તેનું વ્રત કરો અને તેનું પુણ્ય પિતૃઓને આપી દો. આ પુણ્યના પ્રભાવથી તેમનો નરકમાંથી ઉદ્ધાર થઈ જશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે કે યુધિષ્ઠિર, મુનિની આ વાત સાંભળીને રાજા પોતાના ઘરે પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગસર માસ આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા મુજબ મોક્ષા Ekadashi નું વ્રત કરીને તેનું પુણ્ય સમસ્ત પિતૃઓ સહિત પિતાને આપી દીધું. પુણ્ય આપતા જ પળવારમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતા પિતૃઓ સહિત નરકથી છુટકારો પામી ગયા અને આકાશમાં આવીને રાજાની તરફ આ પવિત્ર વચન બોલ્યા કે દીકરા, તારું કલ્યાણ થાઓ. આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. રાજન, જે આ રીતે કલ્યાણમયી મોક્ષા Ekadashi નું વ્રત કરે છે તેના પાપ નાશ પામે છે.
અને મર્યા પછી તે મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ આપનારી Mokshda Ekadashi મનુષ્યોને માટે ચિંતામણીના જેવી સમસ્ત કામનાઓને પૂરી કરનારી છે. આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.